રત્ના નગરમાં રતન ને બધે ભવે સાગર મે હીરા એ હાથ મોતી ઝવેર લો જણા. અરે અરે.
અલ્યા, કયો હો હળી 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 તો વાલો વેણા હ.
અલ્યા અલ્યા, તમારું નામ હરીભા છે?
તો તાણ હું હળી હળી કરો તાણ
તો હું તો ભજન ગાતો હતો ને, ભજન.
મેં કીધું ચિયો હળી હળી કરે હ.
આ ભજન ગાતો ગાતો આવતો હતો ને એટલે મોય ભેગું આવી ગયું હરી હરી.
હા, મેં કીધું મને ચિયો કે હળી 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 તો હોય તો વાલો વેણતો હતો.
એવું હતું એમ?
તાણ બોલો, ચો ના હો?
આ હું આ બાજુના ગામનો છું.
હા.
હોય, ભેંસો ખોળવી છે, ભેંસો લેવી છે. ઘરે કોકની હારી ભેંસ મળે ને તો રાખવી છે આપણે.
હા, ભેંસ તો બતાવું. હા, આપણા બારમાં એક હો.
છે તો બતાવો ને તાણ, આપણે રાખી લે.
એ મને બે દાડા મળે પેલું રાહુલભાઈ કરીને હતા ને, એ કહેતા કે હવે કિંમત બિંમતનું મને મેં પૂછ્યું નહીં.
શું કિંમત કહેતા હતા? નહીં પૂછ્યું એમ?
ના.
હા, તો હડો, રાહુલભાઈ ભેગા થાય ઘેર મળશે ખરા જાય એમ?
મળશે. આવો હેડો.
તો હડો તાર ઘેર ભેગા થાય તો વળી
પણ મારે વાલોડો યાર વેણવી તે હવે થોડી
તો વેણાય આલું બધું, હું વાલો વેણાવું. તમે ભેંસ બતાવતા હોય તો એમાં તો શું?
આ બતાવો, થોડી કલ્લો એક તોડાઈ દો હેડો આપણે બે ના.
હાલ હડો, હું તોડાવું વાલો તો બધું હું તોડાઈ લઉં એમાં તો.
આ થોડી કલ્લો એક લઈ લો, પેલો હમો જોજો.
હા હા, એ તો શાક કરે એવું બધું ચાલે ને તાણ યાર, શાકભાજી અત્યારે મૂકી થઈ.
ઓય યાર. અરે યાર, મેં કીધું ચિયો હળી હળી કરીને મંડ્યો કીધું.
અલ્યા ભાઈ, ભજન ગાતો ગાતો આવતો હતો તે મોય મારો બેટો વળંકો આવી ગયો, હરી હરી થઈ ગયું. એટલે તમારું નામ હરીભા, મને તો કોઈ ખબર જ નથી. હા, લ્યો હરીભા.
હા, લાવ, ચાલશે હેડો.
હા, લ્યો લ્યો. હે, હા, શાકભાજી પણ વેણી હોય તો ઠીક રહત ને બુડો.
ચાલશે હેડો, ખોટું નકામું. એ તો હું આવીને હેડો, એ તો પછી ના તો વેણી તો તમે બતાવો હેડો, મુલાકાત કરાવું છે નહીં.
એમ? હા, મુલાકાત કરાવો ને, ભેંસ રાખવી છે હારી.
લે હેડો.
હારી કરો ભેંસ હોય ને તો મજા આવે એમ.
હા, તે બતાવું હેડો.
દોવે બુવે હારી ઠીક રહે ને બુડો.
હમ.
હારું, બતાવો ને, હેડો ને.
એ છોકરા, લાકડો લાવ હોય.
હા.
ખબર નહીં પડતી એટલે તને?
લોકતે.
આ ભેંસો નાખવાનું હોય, ખબર નહીં પડતી એટલે?
આવું હળી ગયેલું.
એટલે આ તું આખો હારી ગયો, આ એક વાર કહેતો ને હે.
તો આવું ના નખાય.
એ તો વેચી મારવાની આવે ભેંસ આપણો. અલગ બધું ભેંસ જ નાખી દે. પછી તમે પૂળો વાટવા જઈએ ને.
ઓવા.
હા, આ ઘરાક થાય તો વેચી મારવાની હે.
તે એમાં હુક્કું ખવડાવવાનું.
એટલે આ લીલું ચોક વાઢેલું હતું એ હવે વાઢવાની જવાનું.
ઓવો ઓવો.
કાલનું વાઢી નહીં લાવ્યું તે આ રવિવારની રજા એટલે ઘેર આમ પતંગ ઉડાડવાના તો તને કીધું મેં એ.
હારું, નહીં દઉં.
અને દોરડી પતંગ ની હતા જીદ ના કરતો.
હા હા, નહીં લેવા હાલ.
હા, અલે હરીભાઈ ને આયા. હરીભાઈ
અરે જો રાહુલભાઈ ડોબા વાળા, ડોબા ડોબા જેવા હે, ડોબા જોડે
આવો
રાહુલભાઈ, અરે રાહુલભાઈ ભેંસ વેચવાનું કહેતા હતા ને?
છે. બોલો રાહુલભાઈ. હા
આવો.
આવો આવો. આ
હા, એક જો હગા.
ભગાઈ, આ તો આવો આવો.
આવો રોમ રોમ.
એટલે આ તો મૂળ પૂછ્યું એમ નહીં,
પણ એમને અમે રોમ રોમ તો કરાય ભલા આદમી.
હા.
હગા હોય તો જ રોમ રોમ કરાય કોઈ.
મને પેલા મને માગવા વાળા જેવા લાગ્યા તમે.
ના, એટલે માગવા વાળા જ છે, તો ભેંસ માગવા આયા.
એટલે કોઈ થોડા હરિજન ના વાહના છો.
ભેંસ જો કીધું ના મેં, માગવા વાળા જેવા લાગે.
હા, માગવા વાળા જ છે.
એટલે આ ભેંસ રાખવા આવ્યો છું, માગવા નહીં આવ્યો.
એટલે તમે દલાલીઓ, એટલે હરીફાઈ
ભેંસ કોઈ માગવા આવે તો?
દલાલ
દલાલીને આપણે ભેંસ નહીં આલવાની યાર.
એટલે પણ મારા ભાઈબંધને લેવાની છે.
એને મન તો કઈ
એટલે તમે દલાલ કરો જો હરીફા, દલાલી નહીં આલવાની
ઓય પણ વાત
એ તો પણ
આપણે.
હોભળો, પણ તમાર ભાવ તમારી કિંમત જુઓ ને, કિંમત ઘેર દોવાની છે મારે.
મને એમ કીધું કે મારે ઘેર દોવા,
એમ નહીં, આ યાર ગરીબ ભેંસ છે, બરોબર?
હા ઓય ઓય વાત સાચી, પણ
એટલે
એને કે મારે ઘેર દોઈ પીવા લઈ જાઓ. મેં કીધું
મારે ઘર જેવો સંબંધ છે બોલા ભલા આદમી.
ઘર જેવો
ઓય તાણ જ તો તમારે ભેંસને લગીને તકલીફ પડશે નહીં.
એવું તો આ
હાવ એક વીઘો તો લસકો વાયો હે, ધણીને બે ભેંસો હે, પણ હમણાં એક બાખડી થઈ ને એટલે દૂધનો થોડો વખો પડે.
હા ઓ વખો પડે તો હરી ભેંસ જોઈ લો.
ઓય બરાબર, ભેંસ તો બરાબર છે.
ના ના, આગા તો નહીં મારતી, એમ તો ટેન્શન ના લો.
ના ના, મારવાની તો વાત સાચી તમારી, કેવી મારશે તો નહીં એમ તો.
આ એનો છોકરો લઈને ફરાવે ભેંસ.
એમ
ઓવા ગરીબ આ છોકરો લઈને જ ફરાવે એમ તો કમ્પ્લીટ.
ગરીબ ભાવ એકદમ. જો તમે તો તમે બતાવી ઘેર ઘર માટે જ
રાહુલભાઈ આ લીખો બીખો વધારે પાડી દીધી ભેંસને,
હા
નહીં તો તને શું હોય.
લીખો વધારે પડી ગઈ હે, દવા બવા કરાવતા નહીં
હા, એટલે દવા કરાઈ હે યાર, હાલ ડોક્ટર આવી ગયો.
એમ? એવું હતું એમ?
હા જોઈ લો ભેંસ આયરી.
આમ કિંમત શું કરેલી હે?
કિંમત તો હવે કેટલા 65,000 લેવાના હી.
ભલા આદમી 65,000 નું તો માલ નહીં, શું ભલા આદમી થોડી વાર સમજીને કરો યાર.
એટલે યાર પણ ભેંસ જોઈને તો કિંમત કરો.
માલ જોઈને કિંમત કરો ભલા આદમી, માલ જોઈને.
એટલે કમ્પ્લીટ.
અમે તો થોડો કોઈ ભેંસો નહીં રાખેલી.
એટલે હરીભાઈ 65,000 બરોબર નહીં એવું લાગે?
કિંમત કરો ભલા આદમી.
65 નું કીધું, તમારા માટે 70,000 લ્યો બસ.
અલ્યા ભલા આદમી તમે તો પોચ વધી ગયા ઓમાય.
અને આ ફ્રી,
એટલે યાર
હે ઈ તો વાત સાચી તારી કેવી ભાઈ, ફ્રીમાં
આ ફ્રી.
એમ નહીં, વપરાશ ખરા, buy one get one free.
તો આવવાનો જ છે. ઈ તો વાત સાચી તમારી કેવી, પણ સમજીને કિંમત કરો.
એટલે સમજીને કરી તો ખરા 65,000.
જો તમને કહું, ભેંસ તમારી દુશ્મની જાય ને તમે મહિના ચેર જોવા આવશો ને, આટલી બીજી ડબલ હશે.
હા
તમારે ઘેર તો ડુબળી છે ને, પણ એ મારા ભાઈબંધ છે ને બહુ ભેંસોનો રશિયો ભલા આદમી.
હા હા બરોબર.
એના ઘેર જાય મહિનામાં તો તૈયાર થઈ જાય ભેંસ.
તો યાર કેટલા હાલશો તમે કહો?
હું તો તમને શું વધારે કહું, બુડું 45 રાખો.
એટલે આ 45 ના હોય યાર.
બુડો આ ભેંસમાં કોઈ નહીં બુડું લેવાનું.
એટલે 65 ની તમે 45 યાર.
શું 2 મહિના હું ચાકરી કરાવું ને ભાઈ જોડે અમારા સંબંધ.
હરીભાઈ આ તો 45 કઈ યાર. હા
45 બરાબર છે બુડું રાખો એટલે.
હાઈટ હાઈટ હાઈટ.
હે ના ના, હાઈટમાં તો નહીં પોહાય.
હા
ના હાઈટમાં આ ઓની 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 શું કિંમત છે?
એને તો તમારું કામ નહીં, એ તો રાજસ્થાનથી લાયેલા ઈ અમે.
તો રાજસ્થાનથી શોખ લાયા,
એ તો 1,25,000માં લાયા ઈ અમે.
1.25 લાયા એમ?
હા લેવીએ તમારે? લેવીએ બોલો.
ના લો પણ તમે તો ના ના એ તો વાત સાચી, લઈ તો જવાની એમ.
લે લઈ જાઓ, લે લઈ જાઓ. લે
અમે ઈ મારતી હોય બિયા તો નહીં કોઈ.
એટલે આ તમે તો એ તો હું મોણ જોઈને ભેંસ બતાવું એવું મોણો હું આટલી નહીં યાર.
હું ભેંસમાં જ બુડો ફરું છું, સમજ્યા? પણ તમે વ્યાજબી કિંમત કરો તો વળી.
એટલે હવે હાઈટ તો કરી, હવે કેટલી કરી કહો?
ના ના હાઈટ નહીં, 45 બરાબર હે, રાખો એટલે.
હા
આવો 45 રાખો ને.
ઉભા રહેજો 2 મિનિટ. લે તું આ ફોન પર દે બધું. હો ભેંસ મારા ના
એ પોલે બોલે બધા આગા પાછા કરી દે. મારા છે જો ખોટું રાખ, ખોટું
મારા.
આવો આવો.
છોકરાને મારું માર મારવા હોય.
હા તો રવા દે, મારે તો રવા દે, રવા દે, એ તો હું ભરાઈ દઉં.
અરે નહીં નહીં ભરવું તો ભરશે પછી રહો ને.
એ તો કરતા કાચી આવીને ભરશે, એ તો વધુ નહીં.
હા, એ તો ભરશે. હે રાહુલભાઈ, મૂળ મૂળ તમે હવે એમ કરો, તમે 60 કહો છો ને 45 કહો છો ને 50 કહો છો ને, ગોળ મૂળ 50 રાખો, પણ હું ધણીને લઈને આવું ને મારા ભાઈબંધને એના જોડે મારે 10,000 રૂપિયા હલવાઈ રહેલા, બરાબર, તે ઘટાડવાના હે, પણ એ ભાઈ આવે ને એટલે 60 કિંમત કરવાની તમારે, પણ હું તમને ગણિત 50,000 હાલ દઉં.
બોલો, બોલો બોલો. હા હા, પણ મારા હાઈટ પર નહીં હાલવાની યાર.
એટલે આપણું રાખો ને હવે બધું વાળી ચોળી ભેગું રાખો, હવે 50,000માં બરાબર છે, કોઈ નહીં લઈ જાય.
હા, મારો છોકરો 50 હાલ દેવી ભેંસ.
ગંભીર છે જુઓ થોડી.
હા, નહીં મળે તો.
હા, નહીં જોતું અમારે પાડો, હા નહીં જોતો,
હા, તો કોઈ નહીં થાય.
હા તો 50 તમને આલી, બરોબર?
હા.
બરાબર, પણ તમારે હાઈટ કહેવાની, હા હું હાઈટ લેવાના, બરાબર, તમારે કિંમત કરવાની ભાઈ આવે એટલે 70, પણ તોડતા તોડતા હાઈટ એ લાઈન બિહારવાનું, બરાબર, હાઈટ તમારે લેવાના, પણ એમાંથી 50 તમારા, 10 મન હાલવાના તમે.
એ ભાઈને હાઈટ ક્યાં? હા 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 હા, કમિશન દલાલી ત્યાં હું તો તાર હું એમાં વાતમાં
હા, કમિશન દલાલી નહીં, દલાલી નહીં પૂડો, મારા 10,000 હલવાઈ રહેલા ભાઈબંધ જોડે હોય યાર, એટલે
હલવાઈ રહે. એટલે વાત સાચી, પૈસા માગો તો પાછા બંધ બગડો તો કશો હતો.
હા સંબંધ બગડે ભલા આદમી, ભાઈબંધી ના બગડે પૂડો.
પણ 50,000 રૂપિયા હું ધારનગર નહીં આલું હો, નહીં આલું રૂપિયો ના, નહીં આલવાનું તો ચાલશે, મને નહીં આલવી પૈસા.
તારા ગત 500 રૂપિયા આલવી પડે ભલા આદમી, મને ના ચાલે ભલા, એટલે આલવી પડે ભલા આદમી. હા, એટલે આ પૂડો હવે કિંમત બીમત થઈ ગઈ, હાલ દો ને ભલા આદમી.
ધારનગર નહીં આલું હું.
હા રડો તો હું મારા 500 ઓછા થાય.
તમારે ધણીને જોવાનું ને તમારે જોવાનું.
હા રડો તો હું 500 હાલે.
50,000 મારા પૂરા, બરોબર?
હા રડો 50 તો પણ હાઈટ કહેવાના, હાઈટ લેવાના હો.
હા, એમ તો મૂકી હો.
એ તો હું કહી દઈશ કે ભાઈ 60,000ની છે ભેંસ, કિંમત કરી 70 કરે, પણ હું તોડાતો તોડાતો હાઈટે લાઈન મેલ્યું
એ હા હા, વાંધો નહીં, કશો વાંધો નહીં. પેલા ભાઈ તો ઘેર જ્યાં લાગે હરીભાઈ.
એ તો હરીફાન ચો આપણે જરૂર હતી, હરીફાન કોઈ જરૂર નહીં.
તમારું નામ હું?
મારું નામ પરબતભાઈ હોવે.
પરબતભાઈ. હા રેડો પરબતભાઈ, વધુ નહીં હો.
હારું, હું પેલા ભાઈબંધને હાલ જ લઈને આવું.
એમનો હમણાં આવજો, જો કાલ થયું
ના ના હાલ જ આવું હું, બરાબર.
તો દલાલી દલાલી બોનું બોનું લાવ,
દલાલી છે ને બોનું તો હાલ જ આવું રે 5 મિનિટમાં.
લાવજો ને, કે હું તો જો ભાઈ ભેંસ વેચી મારે હો.
હા તમ તાર ઘરા ગા જોઈ છે માજુ ભાઈ, તમે છૂટી, બરાબર ને?
એ હા,
બોનું નહીં, હું તો હું કેવી રીતે બોનું આલું તમે ભલા.
હા રેડો, વધુ નહીં. જો ચા બારી પીવો ને.
અરે હું બોલાવી લાવું હો, ચા પસંદ મેલો હો.
એ હા રેડો. હા.
અ ધીરુભાઈ, અ ધીરુભાઈ, ઓય, હું હુઈ રહ્યા હોય યાર.
અલે યાર આવો
બોલો.
આવો બેહો.
તૈના તમે ભેંસ ભેંસ કરતા હતા, એક ભેંસ હા આપણા પાસે.
અલે યાર હોવે યાર, ખાવા પેલા છોકરા બોકરા દૂધ નહીં યાર, શું કરવાનું કેજો.
હા, તે ભેંસ એક આપણા પાસે, પણ 50,000 કે.
50,000 કહેવાય ને તો લાવી દઈએ હારી ને.
હા, તો હારી હે, આમ દૂધ બૂધમાં જોવું નહીં પડે.
મારતી બારતી નહીં ને પછી છોકરા બોકરા ફરતા હોય આપણે તો હું આવું તને હેડો ને.
ના, મારતી બારતી નહીં. એ તો આપણે જોઈ લઈએ એ તો બધું. હારું હેડો હો.
ચા બા પીજો.
હા, તો હું ના ચા બા નહીં પીવો.
હા એ પિયુષ, હું કહું પેલા એમાં પૈસા કાઢ.
હા. કેટલા?
હા, એક બંડલ લેતા તો 500 નું આપડે જવું જ છે કે એક બંડલમાં 50,000 જ હોય, વધારે ના હોય.
હા.
યસ પાઉ પેલા રોમાનું ગાડીએ કરવી પડશે કે લે પીવશે?
કરવી જ પડશે ને.
લે જાવી જડીક નહીં પીવશે.
લે ધીરભાઈ, શું કરો હો?
એટલે અહીંયા ભેંસ લેવા જવું હે.
લે આ ભેંસ તો હું તમારા માટે જોઈને આવ્યો. બેહો બેહો, ભેંસ જોઈ.
હું પેલા શરણભાઈએ જોઈએ એ કન લેવા જવું.
હવે ઈ ભેંસમાં કોઈ ઠકાણા નહીં હોય, તમે બેહો, હું ભેંસ જોઈને આવ્યો તમારા માટે. તમે નતું કીધું પણ પમદાર મને.
મેં કીધું પણ પેલા એને હારી કોક મારતી નહીં એવું ગોતીને આયા.
અલ્યા ગરીબ અલ્લાહની ગાય જેવી છોકરું લઈને ફરે એવી ભેંસ જોઈને આવ્યો હું ખોળી.
તમે લઈને આયા પણ મારે યાર પેલા જોવા તો જવું પડશે કે.
હવે ઈ ભેંસમાં કોઈ દમ નહીં હોય.
ચમ?
બેહો, તારી ભેંસમાં કોઈ દાડા નહીં હોય, ઠેકાણા વગરનું ડૂબવું છે.
અલે પણ હેરા હોવ.
પેલા નવાપુરા, નવાપુરા ને, અલ્યા નવાપુરા મેકે ડૂબું સારું નહીં. હું બધે ઘેર ઘેર ફરી આવ્યો તમારા માટે થઈને કહો.
તો
અને આવતા આવતા હોય રાહુલભાઈનું છે ને તબેલો, એ મસ્ત ભેંસ છે રાહુલભાઈની, ઘરવ ભેંસ, ભલા આદમી ગરીબ હાવ તાણ.
હા હા એવું હોય એમ કે મજા.
એ તો કિંમત તો 70,000 કીધી હતી, પણ કૂટતા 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 કીધું મારે લેવાની, મારો ભાઈબંધ હે, મારા ભાઈ જેવો સંબંધ હે યાર, તે 60,000માં રાખીને આવ્યો હું.
હા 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 એવું હોય એમ?
તાણ
તો હું તો 50,000 જ પડ્યા યાર.
તો 10,000 તો નહીં હોય, બાકી રખાવશે, બે દાડા પછા લાવશે. એમાં શું, એ આપણે ઓળખાણ છે હરીફાની.
એવું હોય એમ?
હા, 10,000 બાકી રખાવશે.
ના પૈસા તો પડે,
હા તો પછી કાલ બાલ લઈને આલ દે.
ઘરમાં પડે,
હા તો લઈ લો, હડો હાલ લઈ આવ. કોઈ શરણભાઈ ના વાત જ પડે.
પણ પેલા જોવા તો દો.
પણ એ હવે નવાપુરા ચાણ દાશો ચાણ આવશો, આ તો હું નજીક જ છે.
તો હું મારા સરળ ના પાડી આવું તારે શું કરું?
એ તો ના પાડી દેવાની કે નહીં જોતી મારે ભેંસ, નહીં રાખવી.
હા એમ કરું
તાણ નવાપુરા મેકે ડૂબું સારું નહીં, જુઓ તમને કહું.
તે એવું કરી હેડો ને.
હા લે હડો હડો, તમારે ભેંસે બતાવી દઉં ને ધણીને ભેગા કરી દઉં.
હેડો તાર
હડો લે હડો.
લો તમે બે, હું સરળભાઈ ના પાડો તો ફોન કરું પારો કરો.
હા તો ફોન કરી કહી દો ને, ના પાડી દો કે ભાઈ ભેંસ નહીં રાખવાની. એ પૈસા કઈ કરી કેટલા જણા હવાના
હું કહું ના પાડી દીધી બરોબર.
ના પાડી તો બસ તાણ પત્યું.
હા લે હેડો તાર.
તેવું કહેતા શરણભાઈ.
એ કોઈ કહેતા ના એમ કે એને ફરી ફરી મેં જોઈ અને રાખી હતી.
હવે પૂડો એમાં કોઈ દાડા ના આવે શરણભાઈ, ચો બાપડે જોતા આવડે ભેંસ્યો. હેલો.
એ રીતે તમારા ઘોડામાં દલાલી નહીં એટલે ચોય ખબર પડે.
હા એ જ ને, એ ખબર ના પડે બાપડે, નહીં ભટકાઈ દે મારા છે રમણ ભમણ ડૂબું.
હા
લે હડો.
એ કરું પડું. લે હેડો તાર.
હા તાણ પર
આ એક તો ભેંસો રાખવામાં ને આપણે ભેંસો જેવા થઈ જઈએ, મફત ભેંસો નહીં રહેવાતી. ઓવ ભેંસો ભેંસોમાં આપણે જ્યાં ભેંસ જેવા થઈ જઈએ.
એમને મફત રાહુલભાઈ ભેંસ્યો નહીં રહેતી.
અલે આવો પરપતભાઈ, આવો આવો.
આ ભેંસ જોવા લઈને આવ્યો છું.
આ પેલા તમારા ભાઈબંધ?
ઓય
એટલે આ તો યાર મફત દૂધ ખવાય છે, જ્યાં ભેંસો જેવા થઈ જઈએ તાળા.
એ તો ભાઈ તા બધું કરવું પડે, અમે કરા છે ને.
4 વાગ્યાનો હેલાનો ઉઠેલો હું.
હા તો એ તો દોવાનું બોવાનું બધું કરવું પડે તાણ. લ્યો ભેંસ ચોકણ છે.
ક્યાં એટલે 17 ફેર બતાવવાની ભેંસ પેલી માતી નહીં જોઈએ તમે આગળ થઈ બરોબર.
ના ના આ ભાઈને બતાવવી પડશે ને આપણે. એટલે હડો જોઈએ આવા. હા હડો લે હડો દીપા, ભેંસ બતાવી દઉં હેડજો.
ઉભા એ આરી ભેંસ ભાઈ જોઈ લો, મારતી બારતી નહીં, ગરીબ છે, ફૂલ ના થાય.
વિયાલી વિયા દઈએ.
હા, વિયાયેલી જ છે.
ડાયરેક્ટ લઈ જાવ, દોઈને લઈ જાવ?
ડાયરેક્ટ જ લઈ લો ને દોવી. શું હવે ટાઈમ કયો છે દોવાનો?
એમ કરી યાર, તો પણ હાવ ડુબળું ડુબળું નહીં યાર.
દુબળું છે એટલે તો તારે હાઈટ કીધા છે, 70 કહેતા હતા, પણ અત્યારે ભેંસની પીઠ છે.
તો પણ સારું યાર.
જોઈ લીધી ભાઈ પરબતભાઈ?
હો.
જોઈ જોઈ ભેંસ તો.
હવે તો એને આપણે 65 લેવા નહીં.
હવે આપણે યાર બોલી થઈ ને બુડું, હાઈટમાં રખાઈ ગઈ ને. હાઈટ નું તમને કઈ નહીં ગયો, મારા ભાઈબંધને હાઈટ નું કીધું ભલા આદમી.
એટલે ઓ ઓ ઓ ઓ પણ આ તો તમે બોનું નતું આવ્યું એટલે ભાવ વધી ના જાય.
પછી હા તો બોનું ને બોનું ચો, હું નતો કહેતો 5 મિનિટમાં આવું, આ 5 મિનિટમાં તો આવી ગયો ને.
હા તો એ રીતે 60માં હાલવાની, બરોબર?
હા હા,
હા બરોબર યાર, વચર બચર કમ્પ્લીટ એમ કયો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મારતી નહીં, ગરીબ જેવી ભેંસ.
ગરીબ છે ભેંસ તો.
મારો છોકરો લઈને ફરો લ્યો.
હા એ જ ને, અહીંયા અમારા છોકરા જ ફેરવવાના.
હા
તાર ધીરુભાઈનું અમારું કોઈ નક્કી ના હોય તો ગાડી લઈને જતા રહે તો ઠેઠ હોજે
હોવે.
હા તો આ વાંધો નહીં, તમારે આજ ભરી જવાની હે?
આવે.
હો, હમણાં પેલા રોમામાં ફોન કરીને ભરાઈ દઈએ.
હું હમણાં ગાડી લઈને આવો. હવ
તો પૈસા તમે હાલશો? મારે થોડું કોમ એમ થોડું એક બીજી ભેંસ મેં રાખી ને એટલે ઓહો એટલે એ ભેંસ પાઘવી બંધાઈ હતી ને હોય બરાબર એટલે હાલવા પડી મારી, એટલા મારે વેચવી હતી, નકર ના વેચોતી એટલે પેલા વાળા વાળા કે લઈ જાઓ કે લઈ જાઓ
પૈસા તો હાલ દે ને. ઓય લેવા જાવ છે એમ? હા તો તમે તાર લઈ આવો પૈસા, અમે તમને હાલ દે ને, અમે હોજે આવીને ભરી દે ભેંસ. ઓ વરાળવા જાવ છે એમ? બરાબર બરાબર. હા હા, પૈસા તો હાલવા પડે, વાત સાચી. ના સારું, લે હળો તો આપણે પેલી બાજુ હવે પૈસા તમને હાલ દે.
હોય ચાલ તો યાર, આપણે રોજ ભેંસો રહ્યા પેલીમાં પૂછો, આપણે ઓફિસ હતી, ઓફિસમાં બેસવા જશે.
પણ હા હોય ભેંસમ ને ભેંસમ ચો પૈસા ઘણા, પેલી બાજુ ચો પેલા ઓટલા બોટલા તમારા ઘરની મોરે.
ના ના હોય ઘણી તો કશો વાંધો નહીં.
હે
હવે હોય ઘણી તો વાંધો નહીં.
લાવ ધીરુભા પૈસા.
તમને તો હાલે.
ઊભા પૈસા હાલવાના કે નહીં હાલવાના ભાઈ?
અરે તિજોરી ખોલે પણ હારું રોકડા પડ્યા નતા.
પૈસા હાલવાના હે પણ કેશ નથી, ઓનલાઈન કરી દે ચાલશે?
ઓનલાઈન કરી દો.
ઓનલાઈન કરી દો.
હા તો મોબાઈલ તમારો,
એ છોકરા
નંબર આલજો.
તમારો નંબર હાલો.
ઉભા ઉભા પેલું સ્કેનર મંગાવી દઉં.
હા સ્કેનર મંગાવી દો.
લે ફોન લા જલ્દી. આ તો ઓનલાઈન નહીં લેતા અમે પૈસા પૈસા
હા પણ શું કેશ નથી ક્યારે યાર, એટલે
પેલા 60 ને હજાર ને
કશો વાંધો નહીં. 60,000 એટલે 60 રૂપિયા ને 1000 રૂપિયા ના નાખતા, 60,000 પૂરા.
પેલા 60 નાખું ને પછી હજાર. હા
હાઈટ એકલા હાઈટ જ, હજાર નહીં નાખવાના, 61 નહીં કરવાના, હાઈટમાં જ રાખીએ આપણે, વધારે નહીં રૂપિયો લેવાનો.
લ્યો
હાલ મેસેજ આવશે તમારે, પૈસા આવશે.
આઈ ગયા ને.
આવી ગયા.
આવી ગયા
લે ગેમ રમવાની તાન જા જા. 60,000 આવી ગયા તો લઈ જા તારા રૂપિયા.
આવી ગયા ને? હા હા, તો અમે હમણાં ગાડી બોલાવી છે,
હો
હા
આવે એટલે ભરી જાવ તો ઘડી પેલી બાજુ બે હાથ ચાલશે ને, બરાબર?
કશો વાંધો નહીં. હા બરાબર ભાઈ, હું તમારો ઓળખું બરોબર?
હા હા, ના ના બરાબર, તમારા પૈસા આવી ગયા બરાબર.
મારા પૈસા આવી ગયા. હવે તમે હાલ એમ કેમ કે પૈસા તમે પાહા નાખો તો હું નહીં નાખો, ભેંસ તમારી હતી.
હવે અમાર ના તો પણ અમે રાશી લીધી ને ભાઈ, અને ધીરુભાઈ રાશી ને આપણે તો પૈસા લઈ ગયા, પૈસા રાખી લીધી બરાબર.
સી હોય કોતરો હોય કે ગમે તે
હો
હા હા,
મારો આપણો ભેંસ હોય બકરું હોય, આ તમે છોડી આલી, તમે જોઈ પૈસા નાખ્યા, હવે તમારી જવાબદારી બરોબર.
દૂધની જવાબદારી લેવી પડશે ને.
ચાલો ગાડી
દૂધની.
એટલે ચોખટ તો કીધું 2-4 લીટર દૂધ આલો,
ગાડી બાડી લઈને આવીએ.
હા, આ તો ખવડાવે એવું કાઢે પછી.
એને સિવાય મારી જવાબદારી નહીં.
હાલ તો ડુબળું હોય બાપુ, 4 લીટર જ હાલે ને તાર.
બરોબર ને? ખવડાવ એવું કાઢો.
હા
હું કહું,
બરોબર.
હા,
આપણે ગાડી બાડી લેતા આવીએ ગાડી.
હલ્યો હડો, ગાડી લઈને આવો તાર, બરાબર?
હો
પછી આપણે છોડી દે ભેંસ. હલ્યો હડો,
આવી ગાડી તમે
હો, ગાડી આવી ગઈ, હેડો ને થોડું.
ગાડી આવી આવી.
હો,
અભ્યાસ બરોબર છોડીને લઈ જજો, હોય તો મારતી નહીં.
પણ તમે ભરિયા લો તો યાર.
હા હા, વાંધો નહીં. એ તો ભરાવા તો હા ઉકળે તો ગાડી ખડાવો અમે.
હા તો ભરિયા લે ઉકેડે બરોબર. હા હું છોડું છોડું, વધો નહીં, છોડું.
તમે છોડીને આવો, અમે ગાડી ખડાવો.
એટલે રાહુલભાઈ, અમારે પેલી ભેંસ રાખવા નહીં હો, તમે તાર વેચી મારજો.
હા બોલો. એ તો વેચી મારી આ કાકા યાર આલી દીધી.
અલે ભાઈ, તમે હોય કે મારે
એટલે ધીરુભાઈ, તમે મારી ભેંસ તમે કીધું નતું
આ તો લીધી તાણ
તે હારી ભેંસ કેટલા રાખી તમે?
60,000માં.
હું તમે 50માં નથી કીધી, 50માં તો કીધું તું તાણ.
આ તો અમારે વાત થઈ હતી આ સવણભાઈ અંગાત કે આ ભેંસ તો 50 માલ દેવાની અમારે.
અરે 50માં કેતા હતા ને, લો
એ તો 70 ભરાવતા હતા, પછી મારે હાઈટ જ કહેવા પડે ને તારે ચેડે 10 તોડાયા.
તમે જેટલા માલી હોય.
મારે તો સવણભાઈ 50માં જ આલી હતી, પણ મેં તમને 60,000માં આલી.
મેં 50 તો કીધા હતા તમને.
મેં તમને ભેંસ 60,000માં આલી બરોબર. મારે તો વાત થઈ સવણભાઈ કે એને કોઈ ભાઈબંધને લેવાની હે. તને ભેંસ 50,000માં મેં આલી હતી, પણ મારે તો આ દલાલથી એટલે 60,000માં મેં તમને ભેંસ આલી બરોબર. તમારે જોવાનું બરોબર.
ખાલી તમારા છોકરા છોકરા કે 60માં લી.
સોગન બોગન ના હોય યાર, ભેંસો સોગન ના હોય, સોગન થોડી હોતી હશે યાર.
એમાં બુડું શોગન બોગન ના હોય, હોતા હશે તાણ વાત કરો છો તે.
હું તમે સસ્તા વાળા તો તમે ના લીધી અને ડાયરેક્ટ તમે 60,000માં કૂટી નાખી.
એટલે આ મન કે આવ કેતો હતો, હું કેતો કે ભાઈ કે ડુગડું મુગડું હલાવીને કે ખબર પડતી નહીં નોમ ને તેમ
પણ હું યાર આ તમને કીધું જ ખરું, ચોખ્ખું નતું કીધું. એટલે મને શીખાય શરણભાઈ જ જોઈને આયા હે.
આયરી તો ભેંસ
ને.
શરણભાઈ તો મેં તમને નતું કીધું, નવા પુરાની ભેંસી તો કહેતા હતા, હવે નવા પુરાની
હતી.
આ ભેંસની એમ ના, આ ભેંસની વાત થઈ હતી સવણભાઈ કે હું 50 લઈ જઉં, હું 50 લઈ જાઉં, પણ તમે 60માં લેવા મારે તો 10 મળી કે નહીં.
શ્યામ આવી.
રાહુલભાઈ વાત થઈ જીતી પેલા.
હા
આ હું ચોખ્ખી વાત કરું, આ ભેંસ મેં 50માં જ આલી છે.
હા,
પણ 60,000 મેં આ ભેંસના લીધા, એ 10,000માં દલાલી તો એને કીધું કે મારે 10,000નું ગાડિયું રાખવાનું હો.
એટલે 10,000 દલાલી હોય.
તો ભાઈ તો આખો દાડો રખડવાનું, ક્યારે બૈરા છોકરા નહીં અમારે બધું એટલું તો પછી કોક તો હોય નહીં યાર.
હા
હા,
હા, એટલે આ મોણા દલાલી નતો લેતો, નહીં લઈ શકતો એમ.
એ મોણસ તો હોય નો છે કદાચ ના લે.
દલાલી નહીં લઈ શકતો એમ ને.
હા, આપણે દલાલી નહીં લેવી, ચાલશે પણ ચાલે ભાઈ.
લે આ ભાઈ આ ભેંસ બોલે, હું તો જઉં યાર, મારે હજી ભેંસું ચાલ લેવા જવાનું.
ના ના, આ બરોબર, એ તો છોડી દે, આપણે 10,000 પાછા નાખી દેજો તમે, બરાબર ને?
આ ભેંસ આ છોકરો જો 10,000 કોઈ નહીં નાખો બરોબર.
મારે લેવાના હે ને એ 10,000 તો મને તમારે આલવાના હે, એ પાછા ઓનલાઈન કરી દેજો,
હા
મારે નહીં જોતા પૈસા.
બરાબર?
હવે આ જિંદગીમાં ભરોસો ના થાય.
લે હું જાઉં, પેલો છોકરો તમે છોડી આલશો બરોબર.
વાત આ તો હતો નહીં, છોડી એ તો છોડી દે હજો તેમ તમારે.
આ માણસ બુડા કે આલવા આવતો તો
હાડો હું એ જવું, આવજો.
હા હા, લ્યો શરણભાઈ આવજો હો.
અને તારો કદી આવજે મારા ભાઈ, પણ હવે આવવાનો ભરોસો કદી ના થાય.
ભાઈ આવજો.
મારા 10,000 જોતા નહીં, જોતા જ નહીં 10,000 પાછા શું કરવાના?
આપણે ચિંતા કરશો નહીં, બરાબર? એ પણ પાછા આવી જાય, બરાબર?
પણ આજના જુઠ્ઠું બોલી બોલીને તો ફૂટી નીકળે છે, ફૂટી.
એ તો દલાલી કરતા હોય ને તો કશું ના ફૂટી નીકળે, આખો દાડો રખડવાનું.
એ માં ભેંસ, ખાલી ભેંસ ભરાવે પાર આવે.
એક ભેંસ હોય એટલા તો મળવા જુઓ ને. એ છોડી દો હવે ભેંસ.